હલો સ્ટુડન્ટ્સ, બીકોમ એકાઉન્ટન્સીમાં આપણે રાશના હિસાબોનું પ્રકરણ શીખી રહ્યા છીએ. તો આ વિડીયોમાં આપણે Gujarat University first year April 2016માં university પરીક્ષામાં જે દાખલો પૂછાયેલો છે એ દાખલો શીખીશું. તો સૌપ્રથમ રકમ સમજી લઈએ અને ત્યારબાદ ગણતરી ઉપર જઈશું. તો જુઓ તમારી સ્ક્રીન ઉપર, દિવ્ય અને જ્યોતિ જમીનનો એક ટુકડો ખરીદી હાઉસિંગ સોસાયટી બાંધવા માટેના સંયુક્ત સાહસમાં જોડાયા. આ યોજના માટે તેઓએ સંયુક્ત બેંક ખાતું ખોલાવ્યું, જેમાં દિવ્યએ 6 લાખ રૂપિયા અને જ્યોતિએ 7,20,000 રૂપિયા જમા કરાવ્યા. તેઓએ 10,000 ચોરસ મીટર જમીન એક ચોરસ મીટરના 100 રૂપિયા લેખેના ભાવે ખરીદી અને બેંકમાંથી નાણાં ચૂકવ્યા. આ માટે તેઓએ નીચે પ્રમાણેના ખર્ચા ચૂકવ્યા. જો બંને જણાએ જે ખર્ચા ચૂકવ્યા છે એની વિગત નીચે આપી છે. ત્યારબાદ વધારાની માહિતી, તો ઝાડનું લાકડું રૂપિયા 13,200માં રોકડેથી વેચ્યું અને જમીનનો એક ચતુર્થાંશ ભાગ જાહેર રસ્તાઓ માટે છોડવામાં આવ્યો. જમીનનો એક દશાંશ ભાગ કોમન પ્લોટ માટે છોડવામાં આવ્યો. જમીનના દલાલો મારફતે 300 ચોરસ મીટરનો એક એવા 10 પ્લોટ રૂપિયા 300 દર ચોરસ મીટરના ભાવે રોકડેથી વેચવામાં આવ્યા. દલાલોને વેચાણ કિંમત પર 5% લેખે દલાલી ચૂકવી. જ્યોતિએ 300 ચોરસ મીટરનો એક એવા 2 પ્લોટ પડતર કિંમત પર 50%ના નફાથી ખરીદ્યા. દિવ્યએ 300 ચોરસ મીટરનો એક એવા 3 પ્લોટ પડતર કિંમત પર 50%ના નફાથી ખરીદ્યા અને બાકીના 8 પ્લોટ દરેક 250 ચોરસ મીટરના દર ચોરસ મીટરના 390 રૂપિયા લેખે રોકડેથી વેચ્યા. દિવ્ય અને જ્યોતિ 2:3ના પ્રમાણમાં નફા નુકસાન વહેંચે છે. રાસ ખાતું પૂર્ણ થયું છે. રાસ ખાતું, સંયુક્ત બેંક ખાતું અને સહભાગીદારોના ખાતા તૈયાર કરો. તો આટલો પ્રશ્ન છે. તો જવાબના ભાગરૂપે રાસ ખાતું બનાવવાનું છે. તો જુઓ તમારી સ્ક્રીન ઉપર રાસ ખાતું છે, ત્યારબાદ બેંક ખાતું. તો જો એના માટે બીજા પેજ ઉપર સંયુક્ત બેંક ખાતું છે અને ત્યારબાદ બે ભાગીદારો, દિવ્યનું ખાતું અને જ્યોતિનું ખાતું. બરાબર. તો આટલા ખાતા આપણે તૈયાર કરવાના છે. તો વિગતવાર એક પછી એક એન્ટ્રીઓ આપણે આપતા જઈએ. તો સૌપ્રથમ જે સૂચના આપી છે કે દિવ્યએ 6 લાખ રૂપિયા અને જ્યોતિએ 7,20,000 રૂપિયા બેંકમાં જમા કરાવ્યા. બેંકમાં જમા કરાવ્યા એટલે બેંક ખાતામાં ઉધાર બાજુ એની અસર આવશે. દિવ્ય ખાતે 6 લાખ રૂપિયા અને જ્યોતિ ખાતે 7,20,000 રૂપિયા. બરાબર. આ બંને નાણાં એમણે બેંકમાં જમા કરાવ્યા છે, બેંકમાં જમા કર્યા. બંને ભાગીદારોએ બેંકમાં નાણાં જમા કર્યા એટલે એમના ખાતામાં એની અસર આવશે જમા બાજુ. તો જમા બાજુ લખીશું દિવ્યના ખાતામાં સંયુક્ત બેંક ખાતે 6 લાખ રૂપિયા ત્યારબાદ જ્યોતિએ 7,20,000 રૂપિયા જમા કર્યા, તો જ્યોતિના ખાતામાં લખીશું 7,20,000 રૂપિયા સંયુક્ત બેંક ખાતે. ત્યારબાદ તેઓએ જમીન ખરીદી. જુઓ, 10,000 ચોરસ મીટર જમીન એક ચોરસ મીટર 100 રૂપિયાના લેખે ભાવે ખરીદી. તો જમીન ખરીદી છે એટલે સંયુક્ત બેંક ખાતામાંથી જમીન ખરીદી હોય, બરાબર. એટલે સૌ પ્રથમ તો કોઈ પણ મિલકત ખરીદવામાં આવે કે માલ ખરીદવામાં આવે તો રાસ ખાતે ઉધાર બાજુ એની અસર થાય. તો રાસ ખાતામાં ઉધાર બાજુ લખીશું સંયુક્ત બેંક ખાતે જમીન ખરીદી, બરાબર. રકમ કેટલી? તો 10,000 ચોરસ મીટર જમીન છે, 10,000 ચોરસ મીટર, અને એક ચોરસ મીટરના કેટલા રૂપિયા ભાવ છે? 100 રૂપિયા. તો એ પ્રમાણે રકમ આવશે 10 લાખ રૂપિયા, બરાબર. અને આ નાણાં બેંક ખાતામાંથી ગયા છે એટલે સંયુક્ત બેંક ખાતામાં એની અસર આવશે જમા બાજુ. તો સંયુક્ત બેંક ખાતામાં જમા બાજુ લખીશું રાસ ખાતે જમીનની ખરીદી 10 લાખ રૂપિયા. ત્યારબાદ તેઓએ જે ખર્ચા ચૂકવ્યા છે એની વાત છે, તો એની અસર આપી દઈશું. સૌપ્રથમ જમીન સમતલ કરવાનો ખર્ચ, મ્યુનિસિપલ ટેક્સ આપ્યો છે, બરાબર. ત્યારબાદ બધા જે ખર્ચા છે તે ભાગીદારોએ વ્યક્તિગત રીતે ચૂકવેલા છે. પ્રથમ બે ખર્ચા છે જે એ સંયુક્ત રીતે ચૂકવાયેલા હશે, બરાબર. તો સૌપ્રથમ ખર્ચાની અસર આપી દઈએ. લખીશું સંયુક્ત બેંક ખાતે ખર્ચા. કયા કયા ખર્ચા છે? તો જમીન સમતલ કરવાનો ખર્ચ 30,000 રૂપિયા. ત્યારબાદ મ્યુનિસિપલ ટેક્સ આપ્યો છે અને મ્યુનિસિપલ ટેક્સની રકમ આપી છે 18,000 રૂપિયા, બરાબર. હમણાં આપણે આ બે જ ખર્ચા લઈએ, કારણ કે બાકીના ખર્ચા કોણે ચૂકવ્યા છે એ ભાગીદારનું નામ આપી દીધું છે, એટલે સંયુક્ત બેંક ખાતામાંથી આ બે જ ખર્ચા ચૂકવાયા હશે. તો સરવાળો થાય છે 48,000 રૂપિયા. તો 48,000 રૂપિયા જે છે આપણે સંયુક્ત બેંક ખાતામાં જમા બાજુ લખી દઈશું અને વિગતમાં લખીશું રાસ ખાતે ખર્ચા.
બરાબર. ચાલો, હવે બાકીના જે ખર્ચા છે એ વ્યક્તિગત નામ આપ્યું છે, દિવ્ય, જ્યોતિ, જ્યોતિ, દિવ્ય, જ્યોતિ, દિવ્ય. બરાબર. તો વ્યક્તિગત આપ્યું છે. તો સૌપ્રથમ આપણે કોઈ એક વ્યક્તિ લઈ લે દિવ્ય, તો લખીએ દિવ્ય ખાતે ખર્ચા, કે દિવ્યએ કયા કયા ખર્ચા ચૂકવેલા છે. બરાબર. તો દિવ્યએ સૌપ્રથમ કમ્પાઉન્ડ વોલના 84,000 રૂપિયા ચૂકવેલા છે. તો લખીશું 84,000 રૂપિયા કમ્પાઉન્ડ વોલ. બરાબર. ત્યારબાદ દિવ્યએ પરચુરણ ખર્ચ ચૂકવ્યો 6,000 રૂપિયા, તો એમાં લખીશું પરચુરણ ખર્ચ 6,000. ત્યારબાદ ઝાડ કાપવાનો ખર્ચ ચૂકવ્યો 2,400 રૂપિયા, ઝાડ કાપવાનો ખર્ચ. બરાબર. આ ત્રણ ખર્ચ દિવ્યએ ચૂકવેલા છે. તો ત્રણે ત્રણનો સરવાળો કરી નાખીએ એટલે દિવ્યએ જે ખર્ચ ચૂકવેલા છે એ મળી જશે. તો સરવાળો થાય છે 92,400 રૂપિયા. બરાબર. અને આની અસર દિવ્યના ખાતામાં આપણે આપવાની થાય છે, કારણ કે દિવ્યએ ખર્ચ ચૂકવ્યા છે. તો દિવ્યના ખાતામાં જમા બાજુ લખીશું 92,400 રૂપિયા રાસ ખાતે ખર્ચા. એ જ રીતે જ્યોતિએ જે ખર્ચા ચૂકવેલા છે તો એના માટે લખીશું જ્યોતિ ખાતે ખર્ચા. તો જ્યોતિએ કયા કયા ખર્ચા ચૂકવ્યા છે? આર્કિટેક્ટ ફીના 9,600 રૂપિયા. ત્યારબાદ જ્યોતિએ જમીનના દસ્તાવેજના 18,000 રૂપિયા ચૂકવેલા છે, તો લખીશું દસ્તાવેજ ખર્ચ. ત્યારબાદ જ્યોતિએ જાહેરાત ખર્ચના 25,200 રૂપિયા ચૂકવેલા છે, તો લખીશું જાહેરાત ખર્ચ. બરાબર. તો જ્યોતિએ આ ત્રણ જ ખર્ચ ચૂકવેલા છે, ત્રણે ત્રણનો સરવાળો કરીએ તો 52,800 રૂપિયા થાય છે. તો જ્યોતિનો ખર્ચ 52,800. બરાબર. જ્યોતિએ વ્યક્તિગત રીતે ચૂકવ્યો છે એટલે જ્યોતિના ખાતામાં જમા બાજુ લખીશું 52,800 રૂપિયા રાસ ખાતે ખર્ચ. ત્યારબાદ ઝાડનું લાકડું 13,200 રૂપિયામાં રોકડેથી વેચ્યું. રોકડેથી વેચ્યું એટલે નાણાં આવે છે, નાણાં આવે એટલે રાસ ખાતામાં જમા બાજુ એની અસર આવશે 13,200 રૂપિયા. વિગતમાં લખીશું સંયુક્ત બેંક ખાતે.
લાકડાનું વેચાણ. અને નાણાં આવે એટલે બેંક ખાતામાં ઉધાર બાજુ એની અસર આવશે 13,200 રૂપિયા. તો બેંક ખાતામાં ઉધાર બાજુ લખીશું 13,200 રૂપિયા, રાસ ખાતે લાકડાનું વેચાણ. ચાલો, ત્યારબાદ આગળ જુઓ પ્રશ્નમાં. જમીનનો એક ચતુર્થાંશ ભાગ જાહેર રસ્તાઓ માટે છોડવામાં આવ્યો, આની કોઈ અસર આપવાશે નહીં. એક દશાંશ ભાગ કોમન પ્લોટ માટે છોડવામાં આવ્યો, આની પણ કોઈ અસર આપવાની નથી. જમીનના દલાલો મારફતે 300 ચોરસ મીટરનો એક એવા 10 પ્લોટ 300 રૂપિયા દર ચોરસ મીટરના ભાવે રોકડેથી વેચવામાં આવ્યા. એટલે કે હવે જમીન વેચાય છે. જમીન વેચાય એટલે સંયુક્ત બેંક ખાતામાં, સોરી, રાસ ખાતામાં જમા બાજુ અસર આવશે. લખીશું સંયુક્ત બેંક ખાતે જમીનનું વેચાણ. કેટલી જમીન વેચાય છે એ જુઓ. 300 ચોરસ મીટરનો એક એવા 10 પ્લોટ, 10 પ્લોટ અને 300 ચોરસ મીટર એટલે કુલ જમીન કેટલા ચોરસ મીટર વેચાય? 3000 ચોરસ મીટર, બરાબર. 3000 ચોરસ મીટર જમીન વેચાય અને એક ચોરસ મીટરનો ભાવ કેટલો છે? 300 રૂપિયા ચોરસ મીટરનો ભાવ છે, બરાબર. તો 3000 ચોરસ મીટર અને 300 રૂપિયા પ્રમાણે ગણો તો 9 લાખ રૂપિયા જવાબ આવે છે. એટલે કે 9 લાખ રૂપિયામાં જમીન વેચાય છે. તો નાણાં આવે એટલે સંયુક્ત બેંક ખાતામાં ઉધાર બાજુ એની અસર આવશે. તો સંયુક્ત બેંક ખાતામાં ઉધાર બાજુ લખીશું 9 લાખ રૂપિયા. વિગતમાં લખીશું રાસ ખાતે જમીનનું વેચાણ. ચાલો, ત્યારબાદ પ્રશ્નમાં જુઓ આગળ. દલાલોને વેચાણ કિંમત પર 5% લેખે દલાલી ચૂકવી. દલાલીની ગણતરી પછી કરીએ. જ્યોતિએ 300 ચોરસ મીટરનો એક એવા 2 પ્લોટ પડતર કિંમત પર 50%ના નફાથી ખરીદ્યા. હવે જ્યોતિએ પ્લોટ ખરીદ્યા છે પણ પડતર કિંમત પર નફાથી ખરીદ્યા, તો પડતર કિંમત કેટલી? સૌપ્રથમ તો પડતર કિંમત શોધવી પડશે. તો એના માટે આપણે થોડી ગણતરી કરવી પડશે. તો એના માટે અહીંયા આપણે નીચે જ ગણતરી કરી લઈએ કે કેટલા પડતર કિંમત મળે છે, બરાબર. જમીનની પડતર કિંમતની ગણતરી. તો જમીન કેટલા રૂપિયામાં ખરીદી હતી સૌપ્રથમ તો એ જોવાનું છે. તો પ્રશ્નમાં જે સૂચના આપી હતી એ પ્રમાણે 10,000 ચોરસ મીટર જમીન 100 રૂપિયાના ભાવે ખરીદેલી અને 10,000 ચોરસ મીટર અને 100 રૂપિયા એટલે કેટલા રૂપિયામાં જમીન ખરીદેલી? 10 લાખ રૂપિયામાં. એટલે આપણે સૌપ્રથમ તો લખીશું કે જમીનની ખરીદી 10 લાખ રૂપિયા.
બરાબર, 10 લાખ રૂપિયામાં મૂળ જમીન ખરીદી હતી. ત્યારબાદ એ જમીન ખરીદવા માટે બધા ખર્ચા કરેલા છે. જુઓ કયા કયા ખર્ચા છે, તો આટલા ખર્ચા છે. આ બધા ખર્ચા છે 1, 2, 3, 4, 5, 6, 7, 8. આઠે આઠ ખર્ચાનો આપણે સરવાળો કરીએ તો 1,93,200 રૂપિયા કુલ ખર્ચ થાય છે. બરાબર, તો આ જે ખર્ચ છે 1,93,200 રૂપિયા, એ ખર્ચ આપણે એની અંદર ઉમેરી દઈશું. તો પ્લસ ખર્ચા 1,93,200 રૂપિયા. બરાબર, આમ કરીએ એટલે સરવાળો થશે 11,93,200 રૂપિયા. બરાબર, આટલા રૂપિયામાં જમીન ખરીદાયેલી છે. હવે એમાંથી આપણે લાકડું વેચ્યું. અંદર પ્રશ્નમાં સૂચના આપી છે કે 13,200 રૂપિયામાં ઝાડનું લાકડું રોકડેથી વેચ્યું, એટલે એટલો આપણો આવક થઈ, તો એ આપણે માઇનસ કરીએ. લાકડાનું વેચાણ રૂપિયા 13,200. એનો અર્થ એ થયો કે બાદ કરીએ તો જમીનની પડતર આપણને મળે 11,80,000 રૂપિયા. બરાબર, આ જમીનની પડતર મળી કે આટલા રૂપિયામાં આપણે જમીન ખરીદી કહેવાય 11,80,000 રૂપિયા. હવે 11,80,000 રૂપિયામાં કેટલી જમીન ખરીદાયેલી છે? પ્રશ્નમાં સૂચના આપી છે એ પ્રમાણે 10,000 ચોરસ મીટર. તો એક ચોરસ મીટરનો ભાવ કેટલો, બરાબર, એ આપણને મળશે. તો 11,80,000 રૂપિયા જે છે એને આપણે ચોરસ મીટર 10,000 વડે ભાગી નાખીએ, 10,000 ચોરસ મીટર. તો એનો અર્થ એ થયો કે એક ચોરસ મીટરનો જે ખર્ચ છે એ કેટલા રૂપિયા છે? 118 રૂપિયા આવે છે. બરાબર, એક ચોરસ મીટરની પડતર 118 રૂપિયા. બરાબર, તો આ રીતે આપણે જમીન ખરીદેલી છે. હવે પ્રશ્નમાં જે સૂચના આપી છે કે જ્યોતિએ 300 મીટરનો એક એવા બે પ્લોટ પડતર કિંમત પર 50%ના નફાથી ખરીદ્યા. બરાબર, એટલે જે પડતર કિંમત છે 118 રૂપિયા, હમણાં જ આપણે ગણતરી કરી, પડતર કિંમત મળી. હવે એના પર 50% નફો 50% એટલે કેટલો થાય? 59 રૂપિયા નફો થાય 50% પ્રમાણે. એનો અર્થ કે એણે જમીન જ્યોતિએ કેટલા રૂપિયામાં ખરીદી હશે? 177 રૂપિયામાં જ્યોતિએ જમીન ખરીદી. બરાબર, તો જ્યોતિને જે જમીન આપવાની છે 177 રૂપિયા પ્રમાણે આપવાની થશે. બરાબર, 118 રૂપિયા પડતર છે, 50% પ્રમાણે 59 રૂપિયા નફો છે, એટલે 177 રૂપિયામાં જ્યોતિએ આ જમીન ખરીદી છે. તો જ્યોતિએ જે જમીન ખરીદી છે એ હવે રાસ ખાતામાં જમા બાજુ લખીશું. જ્યોતિ ખાતે જમીન લીધી જ્યોતિએ. જ્યોતિએ કેટલી જમીન લીધી? 300 ચોરસ મીટરનો એક એવા 3 પ્લોટ. 300 ચોરસ મીટરનો એક એવા 3 પ્લોટ એટલે 900 ચોરસ મીટર થયા. અને 1 મીટર કેટલા રૂપિયામાં લીધો? હમણાં જ આપણે ગણતરી કરીને જોઈ ગયા, 177 રૂપિયા. તો 177 રૂપિયા પ્રમાણે જ્યોતિએ આ જમીન લીધી છે, બરાબર? તો સોરી, જ્યોતિએ 2 જ પ્લોટ લીધા છે, 3 નહીં, 2 પ્લોટ. 2 પ્લોટ એટલે 600 ચોરસ મીટર થશે, બરાબર? 300 ચોરસ મીટરનો એક પ્લોટ, એવા 2 પ્લોટ લીધા છે એટલે 600 ચોરસ મીટર. અને 177 રૂપિયા પ્રમાણે ગણતરી કરો તો 1,06,200 રૂપિયા થાય છે. તો આ રકમ આપણે હવે જ્યોતિના ખાતામાં ઉધાર બાજુ અસર આપીશું. તો જ્યોતિના ખાતામાં ઉધાર બાજુ અસર આવશે રાસ ખાતે જમીન લીધી 1,06,200 રૂપિયા. ચાલો, તો જ્યોતિના ખાતામાં એન્ટ્રી થઈ ગઈ. ત્યારબાદ આગળ જુઓ, દિવ્ય. દિવ્યએ 300 ચોરસ મીટરનો એક એવા 3 પ્લોટ પડતર કિંમત પર 50%ના નફાથી ખરીદ્યા. તો હવે દિવ્ય પણ પ્લોટ લે છે, તો લખીશું દિવ્ય ખાતે જમીનના પ્લોટ લીધા અથવા જમીન લીધી. કેટલા ચોરસ મીટર છે? 300 ચોરસ મીટરનો એક એવા 3 પ્લોટ એટલે 300 ગુણ્યા 3 એટલે 900 ચોરસ મીટર થાય. અને એણે કેટલા રૂપિયાના ભાવે લીધી? પડતર કિંમત પર 50% નફા, એટલે જે ભાવે આપણે જ્યોતિને આપી હતી 177 રૂપિયા પ્રમાણે, એ જ ભાવે દિવ્યને પણ જમીન મળવાની 177 રૂપિયા પ્રમાણે. તો 900 ચોરસ મીટરના 177 રૂપિયા પ્રમાણે કરીએ તો 1,59,300 રૂપિયા થાય છે, બરાબર? ચાલો, તો એની અસર હવે આપણે દિવ્યના ખાતામાં ઉધાર બાજુ આપીશું. તો દિવ્યના ખાતામાં ઉધાર બાજુ લખીશું 1,59,300 રૂપિયા અને વિગતમાં લખીશું રાસ ખાતે જમીન લીધી. ચાલો, ત્યારબાદ આગળ જુઓ પ્રશ્નમાં, બાકીના 8 પ્લોટ દરેક રૂપિયા 250 ચોરસ મીટરના દર ચોરસ મીટરના 390 રૂપિયા લેખે રોકડેથી વેચ્યા. હવે રોકડેથી પ્લોટ વેચાયા છે એટલે અહીંયા લખીશું સંયુક્ત બેંક ખાતે, રાસ ખાતામાં જમા બાજુ આવશે રોકડેથી વેચાણ. કેટલા પ્લોટ વેચાયા? 8 પ્લોટ, દરેક 250 ચોરસ મીટરનો. 250 ચોરસ મીટરના 8 પ્લોટ છે, તો 250 ચોરસ મીટર ગુણ્યા 8 પ્લોટ અને કેટલા રૂપિયાના ભાવે વેચાયા? 390 રૂપિયા લેખે, 390 રૂપિયા ચોરસ મીટર, બરાબર? એ પ્રમાણે જો આપણે ગણતરી કરીએ તો રકમ આવશે 7,80,000 રૂપિયા. તો 7,80,000 રૂપિયાના ભાવે પ્લોટ વેચાયા એટલે સંયુક્ત બેંક ખાતામાં ઉધાર બાજુ એની અસર આપવાની થાય.
તો ઉધાર બાજુ લખીશું સંયુક્ત બેંક ખાતામાં 7,80,000 રૂપિયા અને વિગતમાં લખીશું રાસ ખાતે જમીનનું વેચાણ. બરાબર? તો આટલા પ્લોટ વેચાયા. દિવ્ય અને જ્યોતિ 2:3ના પ્રમાણમાં નફો નુકસાન વેચે છે. આ છેલ્લે નફાની વાત કરીશું. રાસ ખાતું બંધ કરીશું અને જે નફો આવશે એ વેચી આપીશું. હવે આપણે ખાલી એક મુદ્દો બાકી છે. દલાલોને વેચાણ કિંમત પર 5% લેખે દલાલી ચૂકવી. દલાલોને જે દલાલી ચૂકવી છે તો એ રાસ ખાતામાં ઉધાર બાજુ આવશે એની એન્ટ્રી. તો અહીંયા લખીશું સંયુક્ત બેંક ખાતે દલાલી. દલાલી કેટલી ચૂકવવાની છે? વેચાણ કિંમત પર 5%. એટલે દલાલોએ જેટલા રૂપિયાની જમીન વેચી છે એના 5%. તો દલાલો મારફત કેટલા રૂપિયાની જમીન વેચાઈ એ બીજી લાઇનમાં અહીં આપ્યું છે. દલાલો મારફતે 300 ચોરસ મીટરનો એક એવા 10 પ્લોટ રોકડેથી વેચ્યા. એટલે આ જે જમીન છે, બરાબર, અહીંયા જુઓ, હા, રાસ ખાતામાં જમા બાજુ આ જે જમીનનું વેચાણ થયું એ કોના દ્વારા થયેલું? દલાલો દ્વારા થયેલું, 9 લાખ રૂપિયાની જમીનનું. તો એના પર દલાલોને 5% કમિશન આપવાનું છે. તો 9 લાખના 5% કરીએ, બરાબર, એટલે 45,000 રૂપિયા દલાલોને દલાલી ચૂકવવાની થાય છે. તો આ દલાલી જે છે એની અસર સંયુક્ત બેંક ખાતામાં આવશે 45,000 રૂપિયા, રાસ ખાતે દલાલી. તો આપણે બધી અસરો આપી છે. હવે રાસ ખાતું બંધ કરીએ. તો રાસ ખાતુંનો જે જમા બાજુનો સરવાળો કરીએ તો રાસ ખાતાના જમા બાજુનો સરવાળો આપણો થાય છે 19,58,700 રૂપિયા. તો એ 19,58,700 રૂપિયા આપણે જમા બાજુ લખી દઈએ અને એ જ સરવાળો ઉધાર બાજુ લખી દઈએ 19,58,700 રૂપિયા. અને એમાંથી ઉધાર બાજુની બધી રકમો બાદ કરીએ તો તફાવતની રકમ જે આવે છે 7,20,500 રૂપિયા. તો આ 7,20,500 રૂપિયા નફો થયો છે રાસ ખાતાનો. આ નફો બે ભાગીદારો વચ્ચે વહેંચાશે. કોણ કોણ બે ભાગીદારો છે? એક છે દિવ્ય અને બીજું છે જ્યોતિ, બરાબર. એમનું નફા નુકસાનનું પ્રમાણ આપેલું છે 2:3. એટલે 2:3 એટલે 2 પંચમાંશ અને 3 પંચમાંશ પ્રમાણે આ નફો વહેંચવાનો છે. તો 2 પંચમાંશ અને 3 પંચમાંશ કરીએ તો દિવ્યના હિસ્સે આવે છે 2,88,200 રૂપિયા અને જ્યોતિના હિસ્સે આવે છે 4,32,300 રૂપિયા, બરાબર. તો આટલો નફો બંને ભાગીદારો વચ્ચે વહેંચાઈ જશે. હવે નફાની અસર એમના મૂડી ખાતામાં જમા બાજુ આપવાની થાય તો એમના ખાતામાં જમા બાજુ લખીશું દિવ્યના ખાતામાં રાસ ખાતે નફો.
દિવ્યને કેટલો નફો મળ્યો? 2,88,200 રૂપિયા. અને જ્યોતિના ખાતામાં આવશે જમા બાજુ રાસ ખાતે નફો, એને મળે છે 4,32,300 રૂપિયા. ચલો, હવે બંનેના ખાતા પણ બંધ કરીએ. તો સૌપ્રથમ દિવ્યનું ખાતું બંધ કરીએ અને ત્યારબાદ જ્યોતિનું ખાતું બંધ કરીએ. તો દિવ્યનું ખાતામાં જમા બાજુનો સરવાળો 9,80,600 રૂપિયા થાય છે. બરાબર, આ જ સરવાળો ઉધાર બાજુ લખી દઈએ 9,80,600 રૂપિયા અને એમાંથી ઉધાર બાજુની રકમ બાદ કરીએ તો તફાવતની રકમ આવે છે 8,21,300 રૂપિયા. એટલે આટલા રૂપિયા દિવ્યાને બેંક ખાતામાંથી ચૂકવાશે હિસાબની પતાવટ પેટે સંયુક્ત બેંક ખાતે ચૂકવણી. એ જ રીતે જ્યોતિનું ખાતું બંધ કરીએ તો જ્યોતિના ખાતામાં જમા બાજુનો સરવાળો 12,05,100 રૂપિયા થાય છે. એ જ સરવાળો ઉધાર બાજુ લખી દઈએ 12,05,100. એમાંથી ઉધાર બાજુની રકમ બાદ કરીએ તો તફાવતની રકમ નીકળે છે 10,98,900 રૂપિયા. એટલે આટલા રૂપિયા જ્યોતિને હિસાબની પતાવટ પેટે ચૂકવવામાં આવશે. એટલે લખીશું સંયુક્ત બેંક ખાતે ચૂકવણી 10,98,900. હવે આ નાણાં બંને ભાગીદારોને ચૂકવાશે બેંક ખાતામાંથી, એટલે એની અસર બેંક ખાતામાં આપવાની થાય. તો બેંક ખાતામાં લખીશું દિવ્ય ખાતે ચૂકવણી. તો દિવ્યને તફાવતની કેટલી રકમ ચૂકવવાની થાય છે? 8,21,300 રૂપિયા. અને ત્યારબાદ જ્યોતિ 10,98,900 રૂપિયા. તો 10,98,900 રૂપિયા જ્યોતિને ચૂકવવાના થશે, એટલે લખીશું જ્યોતિ ખાતે ચૂકવણી. બરાબર. ત્યારબાદ સંયુક્ત બેંક ખાતાનો બંને બાજુનો સરવાળો કરીશું તો જમા બાજુનો સરવાળો 30,13,200 રૂપિયા થાય છે અને આટલો જ સરવાળો ઉધાર બાજુનો પણ થઈ રહી છે 30,13,200 રૂપિયા. બરાબર. તો આ રીતે આપણો પ્રશ્ન અહીંયા પૂરો થાય છે. જુઓ, ફરી એકવાર બધા ખાતા ઉપર નજર નાખી લઈએ. સૌપ્રથમ આપણે રાસ ખાતું તૈયાર કર્યું. રાસ ખાતાનો જે નફો આવ્યો બંને ભાગીદારો વચ્ચે વહેંચી આપ્યો. ત્યારબાદ સંયુક્ત બેંક ખાતું, ત્યારબાદ દિવ્યનું ખાતું અને અંતે જ્યોતિનું ખાતું. બરાબર.